શા માટે ગમે છે? ફૂલ આપણને ગમે છે because it is beautiful, કારણ કે સુંદર છે એટલે આપણને ગમે જ છે. Then, as we are chemist, again a question is arise in our mind. What is the question? What is beauty? પ્રશ્ન થાય કે ભાઈ, સુંદરતા શું છે? ફૂલો સુંદર છે એટલે આપણને ગમે છે, તો પછી પ્રશ્ન થાય કે સુંદરતા શું છે? What is beauty? તો beauty is nothing but the systematic and symmetrical arrangement of all the molecules in a substance. જે પદાર્થ કુદરતી રીતે બન્યો છે, જેને આપણે બનાવ્યો છે, આ બધા જ પદાર્થો સુંદર છે. અને સુંદર કેમ છે? કારણ કારણ કે એમાં રહેલા અણુ અને પરમાણુની વ્યવસ્થિત ગોઠવણી છે.